રાત્રે સુવા માટે ગાદલા સાથે ઓશીકું ફ્રીમાં લઈ જાઓ. હા વડોદરા, માત્ર પાંચસો નવ્વાણું માં તમને ગાદલા સાથે ઓશીકું મળી જવાનું છે ને તમારા જૂના ગાદલા આપીને નવા પણ બનાવી શકો છો. આજે આપણે પહોંચી ગયા છે સ્ટાર મેટ્રેસમાં. આ લોકોનું પોતાનું જ મેન્યુફેક્ચર છે અને બધી જ વસ્તુમાં આ લોકો પાસે ફૂલ સ્ટોક અવેલેબલ છે. અને ક્વોલિટીની વાત કરીએ તો આ લોકો જેવી ક્વોલિટી કોઈ પણ નહીં આપે. તમારા જૂના ગાદલાને પણ એકદમ નવા જેવું બનાવીને આપશે ને આ લોકોના ત્યાં બે વર્ષથી લઈને બાર વર્ષ સુધીના ડનલોપના ગાદલા પણ મળી જશે, એ પણ એકદમ પ્રીમિયમ ક્વોલિટીમાં મળી જશે. અને ત્રણ બાય છ, ચાર બાય છ, પાંચ બાય છ, છ બાય છ બધી સાઈઝના અહીંયા ગાદલા અવેલેબલ છે. આ લોકોનું એકદમ પ્રોફેશનલ વર્ક છે અને હોસ્પિટલ, ફરાસખાના અને હોસ્ટેલ માટે પણ હોલસેલ ભાવે ગાદલા આપવામાં આવશે. અને ખાલી આટલું જ નહીં, જો તમારે તમારા ઘરે બેઠા બેઠા તમારા સામે કામ કરાવવું હોય ને તો આ લોકો પાસે મોટા મોટા મશીન છે, તમારા ઘરે આવીને પણ કામ કરી આપશે. ઓર્ડર પ્રમાણે ઓલ ઓવર વડોદરામાં ફ્રી હોમ ડિલિવરી આપવામાં આવશે. સાદા તેમજ બોર્ડર વાળા પણ ગાદલા બનાવવામાં આવે છે. આ લોકો પાસે વોશેબલ થી લઈને બધી જ ટાઈપના કોટન અવેલેબલ છે. હા વડોદરા, તમારા પણ ઘરના ગાદલા કે ઓશિકા બેસી ગયા હોય ને તો અહીંયા લઈ આવો, નવા જેવા બનાવી આપશે. મેટ્રેસ ને લાગતી બધી જ વસ્તુ મળી જશે. એડ્રેસ ની વાત કરીએ તો આપના વડોદરાના ગોરવા પાર્ક હેવનની સામે શુભમ પાર્કમાં જ છે. સ્ટાર મેટ્રેસમાં પહોંચી જ જજો વડોદરા.